માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગોંડલ ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગોંડલ દ્વારા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલી માળા તથા પાણી કુંડા નિઃશુલ્ક આપી ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી આજે ચકલીના માળા પાણીના કુંડાનું ચણ નિશુલ્ક વિતરણ કરવામાં આવ્યું ગુણવત્તા ગોંડલના લોકોએ ખૂબ સારો પ્રતિસાદ આપીને ઉત્સાહને વધાવ્યો મોટી સંખ્યામાં લોકોએ સેવાનો લાભ લીધો આ સેવા કાર્ય કરવામાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગોંડલ ટીમ બંટીભાઈ ભુવા મહેશભાઈ વાડોદરિયા રવિભાઈ પરસાણા ગિરડી કયાડા અજયભાઈ ગોંડલિયા અલ્પેશભાઈ પટેલ નીરજ ગીર ચંદ્રેશભાઈ સોલંકી લાભુબેન વર્ષાબેન મોઢવાણીયા જાગૃતિબેન માલવિયા મિતબેન ત્રિવેદી રિદ્ધિબેન ડાભી વગેરે જેમત ઉઠાવી હતી નમસ્કાર હું છું માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગોંડલના એક સભ્ય એક ટ્રસ્ટી તરીકે અહીંયા ઉપસ્થિત થઈ છું વીસમી માર્ચ એટલે ચકલી દિવસ બધાને આમ તો યાદ જ હોય ચકલી દિવસ શું કામ ઉજવવામાં આવે છે કારણ કે ચકલી હવે લુપ્ત થતી જાય છે અને એ જ ચકલીને પાછી જીવંત કરવા માટે અમારા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનો એક નાનો એવો પ્રયાસ છે કે આ ચકલી ફરી પાછી જીવંત થાય એ માટે આજે વીસમી માર્ચના રોજ અમે બધા ભેગા થઈને પાણીના કુંડા અને ચકલીના માળાનું આજે વિતરણ કરવાનું આયોજન કરી લે છે અને તમામ લાભાર્થીઓ તથા તમામ સભ્યો હાજર રહ્યા છે તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર